નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran nine ની એકમ કસોટી આવી રહી છે december બે હજાર પચીસમાં. તો dhoran nine ની december બે હજાર પચીસની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ એકમ કસોટીની તૈયારી માટે, એકમ કસોટીમાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે આજે સંસ્કૃત સહિતના દરેકે દરેક વિષયની જે એકમ કસોટી છે તેના સોલ્યુશન, તેના પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની. તો વોટ્સઅપ પર પીડીએફની, પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran nine વિષય sanskrit ekam kasoti december બે હજાર પચીસ, કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો એમાં છે વિભાગ એ, નીચે આપેલા ગદ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો, જેના કુલ ત્રણ ગુણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે, એનું ભાષાંતર આપણે કરવાનું છે ગુજરાતીમાં. તો આ પ્રમાણે થશે, જુઓ. આમ છે ત્યારે એક જ વાણી સૌના મનને સંતોષી શકતી નથી. ખરેખર જે ઋષિઓ દ્વારા સ્વીકૃત સંસ્કારે સંસ્કારયુક્ત હોય છે તેને મૃદુ અને સરળ વાણી ગમે છે, કર્કશ અને કપટયુક્ત વાણી નહીં. એટલે આ બધા સાથે વાતચીતના પ્રસંગે એવી વાણી જ યોગ્ય હોય છે. ત્યાર પછી છે બીજું, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધી અને સંસ્કૃતમાં લખો. પહેલું, પરસ્પર દુર્ગુણાનુવાદઃ કસ્મે રોચતે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઈર્ષ્યાગ્રસ્તાય. બીજું, તૃષા પીડિતઃ શિશુઃ કસ્ય સમીપમ ગચ્છતિ? તો જવાબ આવશે વિકલ્પ એ, જનન્યાઃ. ત્રીજું, કસ્મેચિત વિરલાય જનાય કહ રસ રોચતે? તો જવાબ આવશે વિકલ્પ સી, બીભત્સ રસઃ. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા શ્લોકના અનુવાદ દોષને દૂર કરી અને અનુવાદ ફરીથી લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અનુવાદ આ રીતે આપેલું છે કે ભાઈ રઘુ નામનો રાજા ગાયો અને અશ્વવાળો, પુણ્ય કરવાના સ્વભાવવાળો, મહાન યોદ્ધા એવો સમર્થ અને ખૂબ યશસ્વી હતો. તો રઘુની જગ્યાએ દશરથ આવશે, ગાયોની જગ્યાએ હાથીઓ આવશે, યોદ્ધા એવોની જગ્યાએ કીર્તિવાળો અને સમર્થની જગ્યાએ સરળ આવશે. ત્યાર પછી છે બીજું, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. પેલું, રામે મહાઅરણ્યમાં કેવા કેવા રાક્ષસોને હણ્યા હતા? તો રામે મહાઅરણ્યમાં શિકાર પાછળ દોડતા ઘણા પોતાની મરજી મુજબ રૂપ લેનારા શૂરવીર રાક્ષસ રાક્ષસોને હણ્યા હતા. બીજું, કોના કહેવાથી હનુમાને સમુદ્રને પાર કર્યો? તો સંપાતિના કહેવાથી હનુમાને સો યોજન સુધી ફેલાયેલા સમુદ્રને પાર કર્યો.
ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો, કોઈ પણ એક, જેના કુલ ચાર ગુણ છે. તો અહીંયા પહેલો આપણને નાટ્યખંડ આપવામાં આવેલો છે, બરાબર? સર્વપ્રથમ આપણે જોઈએ એનો અનુવાદ. તો દ્વારપાળ નજીક જઈને આપ કહો. સંન્યાસી કહે, તું તો દ્વાર રક્ષક છે, ક્યારેય તું ધનવાન નહીં થાય. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ, અમે સમસ્ત રસાયણ તત્વ જાણીએ છીએ. દ્વારપાળ કહે, હોઈ શકે. આગળ આગળ. મિત્રો, dhoran નવ અને દસની જે એકમ કસોટી છે december બે હજાર પચીસની, તે december બે હજાર પચીસની એકમ કસોટીના દરેક વિષયના પ્રશ્નપત્રો અને તેના સોલ્યુશન જે છે તે આપણી યુટ્યુબ ચેનલ અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. એક વિષયની જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફના માત્ર પચાસ રૂપિયા છે. તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એકમ કસોટીનું મોડલ પેપર અથવા તો ગયા વર્ષની ઓરિજિનલ એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો, કોઈ પણ બે. એમાં પહેલું, ભટ્ટ મહારાજને શું સમાચાર આપે છે? તો ભટ્ટ મહારાજને આ સમાચાર આપે છે કે ગાયોનું અપહરણ થયું હતું, તેનો સુખાંત થયો છે અને બધા ધાર્તરાષ્ટ્રો એટલે કે કૌરવો નાસી ગયા છે. બીજું, શસ્ત્રને વિશે ભીમનો શો મત છે? ભીમ કહે છે કે મારા બાહુઓ જ મારું સહજ શસ્ત્ર છે, શસ્ત્રો તો દુર્બળનો દુર્બળજનો જ ધારણ કરે છે. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના સૂચના અનુસાર ઉત્તર લખો. એમાં પહેલું છે ચક્ષુ, ચક્ષુઃ, અક્ષી, અંધ કે કર્ણ? તો જવાબ આવશે અક્ષી. ત્યાર પછી છે વિરોધી શબ્દ લખવાનો છે, મહાન, તો મહાનનો વિરોધી થશે લઘુઃ. ત્યાર પછી છે ક્રિયાપદમાંથી વર્તમાન કાળના રૂપ શોધીને લખો, તો અહીંયા જવાબ આવશે ભ્રમંતી. ત્યાર પછી પુલ્લિંગ શબ્દ શોધીને લખવાનો છે, તો એમાં જવાબ આવશે અધ્યક્ષ. મિત્રો, dhoran નવની જે દ્વિતીય પરીક્ષાની તૈયારી માટેની જે વિકાસ અસાઇનમેન્ટ છે તે આવી ચૂકી છે અને આ વિકાસ અસાઇનમેન્ટની અંદર આપવામાં આવેલા દરેક વિષય, ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ, હિન્દી, સંસ્કૃત, દરેક વિષયના જે સોલ્યુશન છે તે આપણી YouTube channel Ocean Coaching Classes ઉપર વિડીયોની અંદર અને આપણી એપ્લિકેશન ઉપર પીડીએફ ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો પરીક્ષાની તૈયારી માટે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે આ જે વિકાસ અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ છે તે તમને ખૂબ જ ઉપયોગી થશે. હજુ પણ તમે આ વિકાસ અસાઇનમેન્ટના સોલ્યુશનના વીડિયો નથી જોયા મિત્રો, તો અવશ્ય એક વખત જોઈ લેજો, તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ ઈ, નીચે આપેલા ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો, જેના કુલ ત્રણ ગુણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક પેરેગ્રાફ આપણને આપેલો છે, બરાબર? એ પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, સ્વાપલ્લી ગ્રામે કે વસંતી? બીજું, કુરકુરાણામ અગ્રેસરઃ કહ આસીત? અને ત્રીજું, ભાગીરથિયા કૃતમ સ્નાનમ કીદર્શમ? તો એના જવાબ આ રીતે આવશે. સ્વાપલ્લી ગ્રામે બહવ કુરકુરા વસંતી સ્મ. તીક્ષ્ણદંતઃ નામ વૃદ્ધઃ સારમેયઃ કુર્કુણામ અગ્રેસર આસીત અને ભાગીરથ્યામ કૃતમ સ્નાનમ પાપહરમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શ્લોકનો માતૃભાષામાં અનુવાદ કરી અને અર્થ વિસ્તાર કરો.
તો જો પહેલો શ્લોક આપણને આપેલો છે, શનેહે પંથાહ શનેહે કંથા શનેહે પર્વત લંઘનમ શને વિદ્યા શને વિત્તમ પંચાતાની શનેહે શનેહ. એટલે કે ધીમેથી માર્ગ કાપવો, ધીમેથી ગોદડી બનાવવી, ધીમે ધીમે પર્વત ઓળંગવો, ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત કરવી અને ધીમે ધીમે ધન કમાવવું, આ પાંચ બાબતો ધીમે ધીમે થાય છે. ત્યાર પછી બીજું, રાજા દશરથો નામ રથકુજ વાજી વાજીનામ પુણ્યશીલો મહાકીર્તિ રુજુરાજ ચિહ્નામાં છે. એટલે કે દશરથ નામનો રાજા દશરથ નામનો રાજા રથો, હાથીઓ અને અશ્વવાળો, પુણ્ય કરવાના સ્વભાવવાળો, મહાન કીર્તિવાળો, સરળ અને ખૂબ યશસ્વી હતો. તો મિત્રો, અહીંયા આપણે આજે dhoran નવની sanskrit વિષયની એકમ કસોટી જે છે, જે ડિસેમ્બર બે હજાર બાવીસથી શરૂ થાય છે, તેનું આ sanskrit વિષયનું પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આના પછી તમે હવે dhoran નવના કયા વિષયની જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનનો વીડિયો તમે મેળવવા માંગો છો તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.